હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. માનવીની પરમ ચેતનાને પ્રણામ. મિત્રો, આજે આપણે જામનગર જિલ્લાની અંદર જે રવિવારી બજાર ભરાય છે, જેમ કે બોમ્બેની અંદર અમુક બજારો ભરાય છે, દિલ્હીની અંદર ચોર બજાર ભરાય છે, એમ અમારા જામનગરની અંદર પણ સરસ મજાની રવિવારી બજાર ભરાય છે, જે વિક્ટોરિયા પુલના નાકે ભરાય છે. તો આપણે આજે સરસ મજાના જે રવિવારી બજારની અંદર કઈ કઈ ટાઈપની વસ્તુઓ મળે છે અને કેટલા ભાવે મળે છે એની પણ વિઝિટ કરીશું. તો તમે મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે આજે રવિવારી બજારની મુલાકાત કરી. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાના પેન્ટ શર્ટથી માંડી અને બધી વસ્તુઓ મળે છે. એની અંદર સારી સારી કંપનીઓના પેન્ટ પણ હોય છે. પેટર ઇંગ્લેન્ડથી માંડી, નોન એક્સથી માંડી અને અલગ અલગ બ્રાન્ડના વસ્તુઓ જે પહેરીને યુઝ થયા પછી વોશની અંદર ગયા પછી અહીંયા યુઝ થાય છે. તો સરસ મજાના અલગ અલગ ટાઈપના પેન્ટ અને શર્ટ મળે છે. કાકા, તમારા જોડે કેટલી કિંમતથી માંડીને શર્ટ પેન્ટ ચાલુ થાય?
પેન્ટની કિંમત તમે જો તો ત્યાંથી વીસ રૂપિયાથી માંડીને સો સુધી મળી જાય, દોઢસો સુધી મળી જાય.
તો વીસ રૂપિયાથી માંડીને સો દોઢસો સુધીમાં તમે જોઈ શકો છો સરસ મજાના પેન્ટ મળે છે.
હા હા
તમે આ જોઈ શકો છો સરસ મજાની ક્વોલિટીવાળા પેન્ટ મળે છે. તો આ તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે જેમ બોમ્બેની અંદર અને દિલ્હીની અંદર જેમ બજારો ભરાય છે, એમાં જામનગરની અંદર રવિવારી બજાર સરસ મજાનો પ્રેસ થયેલો પેન્ટ વીસ રૂપિયાથી માંડી અને સો દોઢસો સુધીના અલગ અલગ રેન્જના પેન્ટ છે.
હા તો હા,
એ બધી જ વસ્તુ અહીંયા આપણી રવિવારી બજારની અંદર મળે છે. તમે શર્ટ બી જોઈ શકો છો સરસ મજાના અલગ અલગ. તો આ પ્રકારના અલગ અલગ પેન્ટ અને શર્ટ મળે છે. કાકા, તમારી એડ્રેસ કયું છે કહી દો તો અમારી પબ્લિકને.
એ જામનગર જ બસ રહેવાનું.
હા, અહીંયા રવિવારી બજાર શમશાન પાસે.
હા, એ રવિવારે આપણે શમશાન શમશાન યાત્રા પાસે હજીરે, ઓરાના હજીરે શમશાનની બાજુમાં.
હા, તો તમે આવીને અહીંયા વિઝિટ કરી શકો છો. જોડાયેલા રહેજો, આપણે અલગ અલગ ઘણી બધી વસ્તુની મુલાકાત લઈશું. અહીંયા બી તમે જોઈ શકો છો સરસ મજાના શર્ટ પેન્ટ છે. આ નાના છોકરાઓના પેન્ટ છે સરસ મજાના. કાકા, શું ભાવ છે પેન્ટનો? ચાલીસ રૂપિયાથી માંડીને સરસ મજાના છોકરાના પેન્ટ પણ મળે છે. તમે જોઈ શકો છો સરસ મજાના. અહીંયા બી છોકરાઓના સરસ મજાના ટી શર્ટ છે, તમે જોઈ શકો છો. શું ભાવ છે કાકા? ચાલીસ રૂપિયાની અંદર મિત્રો સરસ મજાના ટી શર્ટ અને પેન્ટ મળે છે. તો તમે પણ જોઈ શકો છો. અહીંયા આવીને એકવાર અવશ્ય મુલાકાત લેજો, જેથી તમને સારું અને સસ્તું અહીંયા જેમ દિલ્હીની અંદર અને બોમ્બેની અંદર બજારો ભરાય છે, એમ અહીંયા જામનગરની અંદર પણ રવિવારી છે. તમે આ પણ જોઈ શકો છો સરસ મજાના ચડ્ડા, ટી શર્ટ, પેન્ટ, આ બધી વસ્તુ અહીંયા જામનગરની અંદર રવિવારી બજારની અંદર મળે છે. અહીંયા બી તમે જોઈ શકો છો આ ફિમેલના જે ચડ્ડા આવે છે, આપણે દિવસ દરમિયાન અને કમ્ફર્ટેબલ કપડાં જે પહેરીએ છીએ, તો સેમ અહીંયા બધી જાતના કપડાં અહીંયા અવેલેબલ છે. તો તમે પણ એકવાર વિઝિટ કરી શકો છો અહીંયા.
દોઢસોના બે ટુવાલ પણ તમે જોઈ શકો છો સરસ મજાના, કે એકસો પચાસની અંદર બે ટુવાલ મળે છે. તો આ અલગ અલગ બધી વસ્તુઓ સાથે ઓછા ભાવની અંદર સરસ મજાનું એક રવિવારી બજાર ભરાય છે કે ત્યાં તમે એકવાર અવશ્ય મુલાકાત લઈ શકો છો. પાછળ તમે જોઈ શકો છો ઘણી બધી જે રેકડીઓ લારીઓ છે એ છે અને ઘણા બધા લોકો શોપિંગ કરી રહ્યા છે. તો આ એ સરસ સરસ મજાનું જામનગરની અંદર રવિવારી બજાર છે કે જ્યાં સસ્તા ભાવે સરસ મજાની વસ્તુઓ મળે છે. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે એક એક વસ્તુની અને એની કિંમત પૂછી અને જોઈશું તમને કઈ ટાઈપની ક્વોલિટીવાળી વસ્તુ મળે છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો.
કિલો પચાના બે કિલો, ઓરેન્જ પચાના બે કિલો, પચાના બે કિલો. દાડમ બધા લાલ આવ્યા, લાલ.
મિત્રો, અહીંયા મેઇન બજાર છે કે જ્યાં ફર્નિચરથી માંડીને બધી વસ્તુઓ મળે છે. તો આપણે એક એક વસ્તુની અંદર મુલાકાત કરીશું, કઈ કઈ વસ્તુઓ અવેલેબલ છે. લોખંડના સ્ક્રૂથી માંડી, ફર્નિચરથી માંડી અને બધી ટોટલ વસ્તુઓ મળે છે. તો તમે જોડાયેલા રહેજો, આપણે એક એક વસ્તુની મુલાકાત કરી.
કપડા પહેરી.
માસી, આનો શું ભાવ છે? તમે જોઈ શકો છો છસો થી માંડી અને અગિયારસો સુધીની અંદર ત્રણ થી ચાર હજારના જે મોંઘા ભાવના બાર માર્કેટની અંદર મળે છે, અહીંયા આપણા જામનગર રવિવારી બજારની અંદર મળે છે. તો દરેક વસ્તુ મળે છે મિત્રો. એવું નથી કે ખાલી લિમિટેડ માત્રામાં, કપડાથી માંડી, લોખંડથી માંડી, ફર્નિચરથી માંડી અને ટોટલ બધી વસ્તુઓ અહીંયા મળે છે. જેમ તમને કીધું એ પ્રમાણે દિલ્હીની અંદર ને મુંબઈની અંદર બજારો ભરાય છે, એમ જામનગરની અંદર પણ આ રવિવારી બજાર ભરાય છે અને અહીંયા બધી ટોટલ વસ્તુઓ મળે છે. જોઈ શકો છો તમે, જો ચાલુ જ છે ત્રીસ રૂપિયામાં પાટલોન બિસ્કુટથી માંડી અને બધી વસ્તુઓ મળે છે.
છે નવા નવા સેલ આવ્યો સેલ, ત્રીમાં બાટલો, ત્રીમાં બુસ્કોટ, ત્રીમાં બાટલો, ત્રીમાં બુસ્કોટ.
સરસ મજાના ફર્નિચર અને કબાટ, લોખંડની બધી વસ્તુઓ જોઈ શકો છો.
તમારા માપના.
આ જૂના ત્રાજવા અને શું ભાવ છે ભાઈ ત્રાજવા? અલગ અલગ જે આપણા જૂના પહેલાની પ્રથાની અંદર જે હતા એ બધી વસ્તુઓ અહીંયા તમે જોઈ શકો. જૂની ઘડિયાળથી માંડી વોલ વોચ છે, પછી આપણા સ્પીકર છે, અલગ અલગ ટાઈપની બધી વસ્તુઓ તમે જોઈ શકો છો. અહીંયા ઘડિયાળ છે, આ એલસીડી છે, આ સગડી છે. ટૂંકમાં અમુક વાર તમને અહીંયાથી ઘણી સારી વસ્તુ પણ મળી જતી હોય છે. અહીંયા બી તમે જોઈ શકો છો પાછળ સરસ મજાના બધા સ્પીકર, માઇક, મિક્સર અને લેમ્પથી માંડી અને બધી વસ્તુ. આ સરસ મજાનો અરીસો તમે જોઈ શકો છો. ડબલ બેડ છે, સોફા છે, પાછળ સરસ મજાના ખાટલાઓ પણ રાખેલા છે, તમે જોઈ શકો છો. અલગ અલગ વસ્તુઓ ઘણી બધી અહીંયા રાખેલી છે. અહીંયા બી તમે જોઈ શકો છો બધું જે પ્લાસ્ટિકથી માંડી અને આપણી જે ઘર વપરાશની ઘણી બધી વસ્તુઓ છે. જેમ કે તમે જોઈ શકો છો અલગ અલગ બોર્ડ છે, ટીવીના છે, પછી ચાર્જિંગ છે, અમુક કેલ્ક્યુલેટર છે, કીબોર્ડ છે આપણા કમ્પ્યુટરનું, સામે કુલર છે, એમ બધી અલગ અલગ ટાઈપની અહીંયા તમે જોઈ શકો છો. અલગ ખાટલા બી રાખેલા છે. કાકા શું ભાવ છે ખાટલાનો? અઢારસો રૂપિયા કાકા કહી રહ્યા છે. તો સરસ મજાના પાટી ભરેલા ખાટલા પણ મળે છે. તો તમે જોઈ શકો છો દરેક વસ્તુ અહીંયા મળે છે. અહીંયા પ્લાસ્ટિકની બધી ડોલોથી માંડી અને બધી વસ્તુ રાખેલી છે. પંખાના પાંખિયા, ડબ્બા, બધી વસ્તુઓ અહીંયા ટોટલ રવિવારી બજારની અંદર અવેલેબલ છે. હવે જોઈએ આપણે આગળ હજી ઘણી બધી વસ્તુઓની મુલાકાત કરીશું. એક એક વસ્તુ અહીંયા રાખેલી છે. અહીંયા જોઈ શકો છો મિત્રો, આ સરસ મજાના આપણા ઘર વપરાશની અંદર લોખંડના બધી પાના, બધી જાતના પાના માંડી, ટેસ્ટરથી માંડી બધી બેરિંગો તમે જોઈ શકો છો. સરસ મજાના ડિફરન્ટ ડિફરન્ટ પાનાથી માંડી અને બધી વસ્તુઓ અહીંયા અવેલેબલ છે. આ તમે જોઈ શકો છો સરસ મજાના કે ઇલેક્ટ્રિક વસ્તુઓ પણ બધી અહીંયા અવેલેબલ છે. બધા બધા ટાઈપના ટેસ્ટર છે, નાનાથી માંડી મોટાથી માંડી, પકડ છે, લોખંડની બધી વસ્તુઓ છે, આ બાજુ બધા પાના છે. તો આ દરેક જાતની બધી વસ્તુઓ અહીંયા અવેલેબલ છે જે રવિવારી બજારની અંદર ભરાય છે. તમે પાછળ બી એકવાર કહીશ કે પાછળનો વ્યૂ બતાવે કે જ્યાં સરસ મજાના સોફા, ખાટલા, લોખંડના પલંગ છે, પછી અમુક સાયકલો રાખેલી છે, બધી વસ્તુઓ અહીંયા અવેલેબલ છે. અહીંયા સરસ મજાના ટેબલ તમે જોઈ શકો છો મિત્રો. આ લોખંડના બધા અને પ્લા પ્લા આપણા જે ફર્નિચરની બધી આઈટમ છે જોઈ શકો છો તમે. સરસ મજાના દરવાજાથી માંડી, બારીઓથી માંડી અને બધી વસ્તુ અવેલેબલ છે, જોઈ શકો છો તમે. સરસ મજાની ખુરશીઓ અવેલેબલ છે. પાછળ તમને જે રીતે બતાવ્યું એ પ્રમાણે બધા પાના અવેલેબલ છે લોખંડના, બધા સ્ટીલના, અહીંયા પ્લાસ્ટિકની બધી વસ્તુઓ છે. ટૂંકમાં અહીંયા બધી વસ્તુઓનું કલેક્શન છે, તમારે જોઈ અને સારી વસ્તુ સિલેક્ટ કરવી પડે. તો આ તમે જોઈ શકો છો અહીંયા બધા વાસણો છે.
આ પાછળ બધો વાસણનો સ્ટોક છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણા સ્પોર્ટના બધા સાધનો છે, કેરમ ને એવું બધું તમે જોઈ શકો છો. આ નાની નાના છોકરાઓ માટેની સાયકલો છે, બેડ માટેના ગાદલા, સેટી, તિજોરી જોઈ શકો છો તમે. અલગ અલગ બધી વસ્તુઓ અહીંયા અવેલેબલ છે. કે જો તમારે ઘરના ફર્નિચર માટે બી લેવું હોય તો આ સેટી ડબલ બેડ છે, ટેબલ છે, તમે સરસ મજાનું જોઈ અને તમારા જોયા પછી સિલેક્શન કરી શકો છો. અને ભાવની અંદર તમારો અહીંયા ભાવ જે એ લોકોને પોસાય એ રીતે આપણને સેટ કરી આપતા હોય છે અને આપણને પણ બહારની બજાર કરતાં અહીંયા ઘણું બધું સસ્તું પડે છે. તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક ખરીદી કરી રહી છે અહીંયા. તો આ જોઈ શકો છો બધી સાયકલોથી માંડી સ્પોર્ટના બધા બેટ, બોલ, પછી બેડમિન્ટન માટેનું છે. અહીંયા બી તમે જોઈ શકો છો પ્લાસ્ટિક સ્વિચબોર્ડ, આ બધા નવા ટી શર્ટથી માંડી અને બધી વસ્તુઓ અહીંયા અવેલેબલ છે. બારીના પડદા, પર્સ જોઈ શકો છો સરસ. આ ડિફરન્ટ ડિફરન્ટ બધા પ્લાસ્ટિકના સાયકલોથી માંડી અને બધી વસ્તુઓ અહીંયા અવેલેબલ છે. પચાસ રૂપિયામાં પેન્ટ અને શર્ટ પણ અવેલેબલ છે. તો આ તમે ભીડ જોઈ શકો છો કેટલી બધી પબ્લિક અહીંયા લેવા માટે આવતી હોય છે. તમારે જે પ્રકારની જરૂરિયાત હોય એ પ્રકારની વસ્તુ તમે અહીં આવીને એનું સિલેક્શન કરી શકો છો. આ લોખંડની વસ્તુઓ છે. આપણે એકાદ વસ્તુનો અહીંયા ભાવ પૂછીશું. આ પકડનો શું ભાવ છે?
આ પકડનું શું છે અશોકભાઈ?
પચાસ રૂપિયામાં તમે જોઈ શકો છો સરસ મજાના પકડ અવેલેબલ છે. હજી આપણે ઓછું કરાવીએ તો પ્રાઇસ ઓછી કરી શકે છે. જેમ અહીંયા બીજા તમે જોઈ શકો છો લોખંડની બધી ટાઈપની ખીલીઓ, આ જે હથોડી હથોડાથી માંડી અને દા બાટ, સામે કરવત, ફર્નિચરની બધી વસ્તુઓ, ખીલીઓ બધી તમે જોઈ શકો છો સરસ મજાની અલગ અલગ. તો આ લોખંડના રિલેટેડ વસ્તુ જોઈતી હોય, પ્લાસ્ટિકના રિલેટેડ જોઈતી હોય, ફર્નિચરના રિલેટેડ જોઈતી હોય કે કોઈ બી વસ્તુ તમારે ટૂંકમાં જોઈતી હોય, એના કૂચાથી માંડી અને બધી વસ્તુ અહીંયા અવેલેબલ છે. આ જોઈ શકો છો તમે બાઇકના બધા પંખા, સ્ટેન્ડ, એના પાછળ તમે જોઈ શકો છો સરસ મજાનું ટેબલ.
જોઈ શકો છો આ ઘરે સરસ મજાનું જમવા માટેનું ટેબલ, આ સોફા સરસ મજાના જોઈ શકો છો તમે, ખુરશીઓ બધી ડિફરન્ટ ડિફરન્ટ, ટેબલ બી તમે જોઈ શકો છો, આ ચેર બી જોઈ શકો છો. આપણે આ ટેબલનો ભાવ પૂછાઈશું. આ ટેબલનો શું ભાવ છે ભાઈ? પંદર હજાર રૂપિયા કહે છે. આ ટેબલ છે નવું, પણ એનું વ્યાજબી કન્સેશન કરાવીને જો લેવું હોય તો એ લોકો કરી આપે છે. સેમ આ સોફા બી અહીંયા છે સરસ મજાના, તમે જોઈ શકો છો. આ બધી ડિફરન્ટ ડિફરન્ટ ચેર સાથેની વસ્તુ અહીંયા અવેલેબલ છે માર્કેટની અંદર. આ ટેબલ છે, આ ગાડલા છે, બેડ છે સરસ મજાનો, પેટી પલંગ છે, સરસ મજાના પેટી પલંગ તમે જોઈ શકો છો. આ ઘોડા વસ્તુઓ મૂકવા માટેના આપણા જોઈ શકો છો તમે. ટૂંકમાં અહીંયા બધી વસ્તુઓ અવેલેબલ છે. જે પ્રમાણે તમારે જરૂરિયાત હોય એ પ્રમાણે તમારે શોધીને વસ્તુઓ લેવી પડે મિત્રો. તો તમારો ભાઈ તમારા માટે આ સખત મહેનત કરી રહ્યો છે, એક એક વસ્તુ તમને બતાવવાનો કોશિશ કરી રહ્યો છે કે જેથી તમને પણ અમુક વસ્તુની માહિતી ના હોય. તો આ પંખા તમે જોઈ શકો છો. તો તમે નવીને નવી કંઈક આપણા વિડીયોના માધ્યમથી તમને નવું કંઈક કન્ટેન્ટ અને નવી આ ઘોડિયું સરસ મજાનું છે, તો તમે નવું ને નવું કંઈક જાણતા રહો એવી આપણો પ્રયાસ છે. જોડાયેલા રહેજો, આપણે હજી ઘણી બધી વસ્તુઓની મુલાકાત કરીશું. મિત્રો, આ જોઈ શકો છો તમે, આ સરસ મજાના વાસણ. તો આ બધી વસ્તુઓ અહીંયા અવેલેબલ છે અને તમે પબ્લિક બી જોઈ શકો છો સરસ મજાની ચારે બાજુ સેલથી માંડી બધી વસ્તુ અહીંયા અવેલેબલ છે. સ્પીકરો, હેલ્મેટ પાછળ જોઈ શકો છો તમે. આ સરસ મજાની અહીંયા જોઈ શકો તમે અલગ અલગ વસ્તુઓનો સેલ, આપણે જે કહીએ હરાજી લાગી રહી છે. સરસ મજાની આ તમે જોઈ શકો છો.
આ સરસ મજાની રીંગો આપણી સાયકલની, ટ્યુબ, ટાયર, હથોડી, કરવત, બધા ફર્નિચર, આ આપણું જે લેલું આવે છે કડિયા કામ માટેના અલગ અલગ પાના બધા અહીંયા અવેલેબલ છે. તો આ સરસ મજાનું રવિવારી બજાર તમે જોઈ શકો છો. ચારે બાજુનો તમને વ્યૂ બતાવી દઉં. દૂર દૂર સુધી પબ્લિકે પબ્લિક અને વસ્તુ એ વસ્તુઓ તમને દેખાશે. તો આ સરસ મજાનું બજાર છે મિત્રો. એક નવી તમને વિડીયોની અંદર બતાવવાની કોશિશ કરી છે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. એની સાથે મિત્રો તમારો આપનો ભાઈ Madhav Chaudhary, જય દ્વારકાધીશ.